મિત્રો, બંગાળની ખાડીમાં આજે low pressure system બનશે અને આ લો પ્રેશર સિસ્ટમની અસર સમગ્ર રાજ્યમાં છવાશે. મિત્રો, આ લો પ્રેશર સિસ્ટમની અસરથી અપર લેવલે એક બહોળું સર્ક્યુલેશન છવાશે, જેનો પશ્ચિમનો છેડો ગુજરાત રાજ્યને કવર કરીને અરબ સાગર સુધી લંબાશે. આ પરિસ્થિતિને અનુસંધાને સમગ્ર રાજ્યમાં એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ જોવા મળશે. આ રાઉન્ડની શરૂઆત ક્યારથી થશે એ અંગેની માહિતી મેળવતા પહેલાં ચેનલ ઉપર નવા આવેલા મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલું બેલ નોટિફિકેશનને પણ દબાવી દેવું. મિત્રો, સંભવિત વરસાદના સાર્વત્રિક રાઉન્ડ અંગેની વાત કરીએ તો જેનો પ્રભાવ આજ બપોર બાદ જ જોવા મળશે. આજે દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદની શરૂઆત થતી જોવા મળશે, જે ક્રમશઃ આવનારા દિવસોમાં વરસાદનો વિસ્તાર અને વરસાદની માત્રામાં નોંધપાત્ર વધારો થતો જણાશે. મિત્રો, આ વરસાદનો રાઉન્ડ એક પછી એક વિસ્તારોને કવર કરશે, જેની મુખ્ય શરૂઆત સોળ તારીખથી થશે, જે સોળ તારીખથી દક્ષિણ ગુજરાત તેમજ પૂર્વ ગુજરાતની સાથે સાથે મધ્ય ગુજરાતમાં પણ વરસાદની સારી એવી અસર જોવા મળશે. જ્યારે સત્તર તારીખે સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની નોંધપાત્ર શરૂઆત થતી જણાશે. અઢાર જુલાઈએ કચ્છના પણ ઘણા વિસ્તારોમાં વરસાદનો એક સારો રાઉન્ડ જોવા મળશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સત્તર જુલાઈથી વીસ જુલાઈના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા ઊભી થશે, જેમાં ભારે વરસાદની સંભાવનાવાળા વિસ્તારોમાં પાંચ ઇંચથી આઠ ઇંચ સુધીના આંકડા પણ જોવા મળી શકે. જ્યારે મિત્રો, બીજી તરફ ઓગણીસ જુલાઈથી પુષ્ય નક્ષત્રની શરૂઆત થશે. આ નક્ષત્રનું વાહન ડેટકો હોવાથી પુષ્ય નક્ષત્રના સમયગાળા દરમિયાન ભારે વરસાદની શક્યતા રાજ્યમાં ઊભી થશે. પૈખના પાણી અને અમૃતવાણી. પુષ્ય નક્ષત્રમાં થનાર વરસાદને અમૃત સમાન વરસાદ ગણવામાં આવે છે, કેમ કે આ નક્ષત્રમાં જો વરસાદ થાય તો ખેતીના પાકમાં પણ સારો પ્રભાવ જોવા મળે છે. બધા પાકો રોગમુક્ત થાય છે, એટલે જ પુષ્ય નક્ષત્રના પાણીને અમૃત સમાન પાણી ગણવામાં આવે છે. મિત્રો, સોળ જુલાઈથી એકવીસ જુલાઈના સમયગાળા દરમિયાન ગુજરાત રાજ્યમાં ભારે વરસાદના યોગ ઊભા થશે. મિત્રો, ગ્લોબલ મોડલ અને યુરોપિયન આ બંને મોડલમાં વરસાદની સંભાવના ગુજરાત રાજ્યમાં સારી એવી જણાઈ રહી છે. જોકે યુરોપિયન મોડલમાં ગ્લોબલ મોડલ કરતાં વરસાદની માત્રા વધુ પડતી જોવા મળી રહી છે. ટૂંકમાં મિત્રો, આવનારા દિવસોમાં વરસાદનો એક સારો રાઉન્ડ ગુજરાત રાજ્યને અસર કરતા બનશે. જોકે આ સિસ્ટમ અંગેની નિયમિત અપડેટ અમે Weather of Gujarat ચેનલના માધ્યમથી આપતા રહેશું, તો અમારી ચેનલ Weather of Gujarat સાથે જોડાયેલા રહેજો. ખૂબ ખૂબ આભાર.